Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. આજે આપણે જોઈશું સરગવાનું શાક. તો ફ્રેન્ડ્સ, સરગવો કઈ રીતે સિલેક્ટ કરવો એ પણ આવડવું જોઈએ. પાતળી પાતળીને લાંબી સળીઓ લેવાની, પણ થોડો ગર્ભદાર પણ હોવો જોઈએ. તો મેં એને ધોઈને આ રીતે સરસ 3-3 ઇંચના પીસમાં કટ કરી લીધો છે અને કુકરમાં પાણી નાખીને બોઇલ કરવા આપણે મૂકીશું. સાથે થોડું મીઠું પણ એડ કરવાનું, જેથી સરગવો આપણો ફાટે નહીં. બસ, તો બે વિસલ તો બહુ થઈ ગઈ. તો ઢાંકણું બંધ કરીએ અને સીટી વગાડવા મૂકી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બે સીટી વાગી ગઈ છે અને કુકર સીજાઈ ગયું છે. તો આપણે ખોલીએ ને તો છે ને એક પણ સળી ફાટી નથી અને બધી આખી હેમખેમ રહી છે. તો ચાલો હવે વઘાર સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે એક કઢાઈ લઈશું. કઢાઈમાં લગભગ 4થી 5 ચમચી જેટલું તેલ મૂકીશું. તો તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે એક વાડકીમાં મસાલો બનાવી લઈએ. એમાં આપણે અડધી ચમચી અજમો, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર અને અડધીથી પોણી ચમચી તલ અને અડધી ચમચી લસણની પેસ્ટ, એ બધું સરસ મિક્સ કરી અને એક મસાલો રેડી કરી લઈશું. તો મસાલો આપણો રેડી છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો આ મિક્સ કરેલો મસાલો આપણે એ તેલમાં નાખી દઈશું અને એને સાંતળીશું. સાંતળવાથી ફ્લેવર રિલીઝ થશે મસાલાનો અને લસણ પણ આપણું સરસ શેકાઈ જશે. તો લસણ શેકાની સ્મેલ આવે ત્યાં સુધી આપણે એને શેકીશું અને પછી આપણે એમાં આગળ બેસન નાખીશું. તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને મેં થોડું બેસન એડ કરી દીધું છે અને આપણે એને હલાવીને શેકી લઈશું. અને આટલું બેસન થઈ ના રહે એટલે આપણે ફરી થોડું બેસન એડ કરીશું અને સરસ એની પેસ્ટ બનાવીશું. તો બેસન શેકવાનું કામ આપણે બધું ધીરા તાપે કરવાનું છે અને તમે ચાહો તો થોડું વધારે તેલ એડ કરી શકો છો. હું થોડી ઓઇલ કોન્શિયસ છું એટલે હું ઓછા તેલમાં જ એને શેકું છું. તો તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન કલર બેસનનો આપણો થઈ ગયો છે, એનો મતલબ બેસન સરસ શેકાઈ ગયું છે. તો હવે આપણે થોડું થોડું કરીને એમાં પાણી ઉમેરીશું અને ઘોલ એક રેડી કરીશું. તો સૌપ્રથમ આપણે પાણી આ સરગવો બાફ્યો છે એ જ ઉમેરી દઈશું અને ખૂટશે તો પાણી બહારથી એડ કરીશું. તો સરગવાનું પાણી જ લગભગ થઈ રહેતું હોય છે, તો ધીરે ધીરે કરીને આપણે એને એડ કરવાનું છે અને કન્ટિન્યુઅસ આપણે એને હલાવી અને એક ઘોલ રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ આપણું બેસન મિક્સ થઈ અને એક થીક રગડો રેડી થઈ ગયો છે. તો હવે આપણે એમાં સરગવો બાફેલો એડ કરીશું ને જે પણ પાણી છે સાથે એ બધું જ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે પાણી અને સરગવો એડ થઈ ગયો છે. હવે મિક્સ કરી લઈશું અને મિક્સ થઈ ગયા પછી આપણે મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. તો સરગવો બાફતી વખતે આપણે મીઠું નાખ્યું છે તેનું ધ્યાન રાખવું, નહીં તો ખારું થઈ જશે. તો બસ આપણું સરગવાનું શીંગનું શાક રેડી છે. બોઇલ આવી ગયો છે. હવે આપણે અડધી વાડકી દહીં નાખીશું. તો દહીં નાખવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે અને પેલું આપણું બેસનનું જે મિક્સચર છે એ પણ સરસ રેડી થઈ જાય છે. બસ તો દહીં નાખીને હલાવી દઈશું. દહીં ઓલવેઝ ગરમ ગરમ હોય ત્યારે જ નાખવું, નહીં તો દહીં તમારું ફાટી જશે. તો સરગવાનું મસ્ત શાક આપણું રેડી છે. થોડી વાર આપણે એને ઢાંકી રાખીએ અને પછી ગેસ આપણે બંધ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, ઢાંક્યા 5એક મિનિટ થઈ ગઈ છે. ચાલો આપણે ખોલી અને ગરમ ગરમ સર્વ કરીએ. તો તમે જોઈ શકો છો કેવું સરસ દહીંવાળું સરગવા બેસનનું શાક બન્યું છે. રસો બહુ જાડો પણ નથી અને બહુ પાતળો પણ નથી અને રોટલીને ભાખરી સાથે ખવાય તેવો છે. તો સરગવાના શાક સાથે આજે હું સર્વ કરું છું પાકેલી કેરી અને શાક સાથે તો ભાખરી જ સારી લાગે એટલે ભાખરી સર્વ કરીશ. તો ફ્રેન્ડ્સ, તમારી પણ સરગવાના શાક બનાવવાની રેસીપી આવી જ છે. જો જુદી હોય તો કમેન્ટ બોક્સમાં લખજો, તો અમે પણ તમારાથી કશુંક શીખીએ. Thank you friends, keep watching Super Saheliya. Bye.